કચ્છના ભવિષ્યને ધ્યાનમાં લઈ અશાંત ધારો લાગુ કરવા હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ. કચ્છના ભવિષ્યમાં બીજું કાશ્મીર બનતા અટકાવવા માટે સમગ્ર કચ્છ જિલ્લામાં અશાંત ધારો લાગુ કરવા જિલ્લા સમાહર્તા ભુજ ખાતે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સરહદી કચ્છ જિલ્લામાં અને ખાસ કરીને સરહદ વિસ્તારના ગામડાઓમાંથી હિન્દુઓની વસ્તી પલાયન થઈ રહી છે એ બાબતને અતિ ગંભીર ગણાવી સમગ્ર કચ્છમાં મિલકતોના ખરીદ વેચાણ પ્રશ્ન અશાંત ધારો લાગુ કરવા માંગણી કરાઈ હતી. જિલ્લા સમાહર્તાને હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા અપાયેલા આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવાયું હતું કે કચ્છ જિલ્લામાં એક સોચી સમજી સાજિશના ભાગરૂપે ખાસ કરી હિન્દુઓની વસ્તી છે એવા વિસ્તારોમાં અન્ય ધર્મના લોકો ઊંચા ભાવે મિલકતો, મકાન મિલકત વગેરે ખરીદી કરી રહ્યા છે અને બાદમાં પાડોશીઓને ત્રાસ આપી યેનકેન પ્રકારે અહીંથી પલાયન કરવા મજબૂર કરી રહ્યા છે. આ પરિસ્થિતિ કચ્છના ભવિષ્ય માટે ખૂબ ગંભીર છે. કચ્છ એ સરહદી વિસ્તાર છે અને પાકિસ્તાનની જળ અને ભૂમિ સીમા સાથે સીધી રીતે સંકળાયેલું છે, ત્યારે આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ સરકારશ્રી તાત્કાલિક સમગ્ર કચ્છમાં મિલકત ખરીદી વેચાણ અને તબદીલ પ્રશ્ન અશાંત ધારો લાગુ કરે તેવી માંગણી કરાઈ હતી. નોંધનીય છે કે ગુજરાતના અનેક જિલ્લા અને શહેરી વિસ્તારોમાં અશાંત ધારો લાગુ છે, એ જ પ્રમાણે કચ્છ જિલ્લામાં તે જ રીતે હિન્દુઓની વસ્તી પલાયન થઈ રહી છે, તેને ધ્યાનમાં લઈ સરકારશ્રી ગંભીરતાથી આ મુદ્દાની નોંધ લે તે અત્યંત જરૂરી છે.
આજે કલેક્ટર શ્રી કચ્છ સમક્ષ હિન્દુ યુવા સંગઠન કચ્છ દ્વારા કચ્છમાં જે હિન્દુ વસ્તીઓનું આડકતરું પલાયન વિધર્મીઓ દ્વારા કરાવવામાં આવી રહ્યું છે, એ સંદર્ભે આજનું આવેદનપત્ર છે. કોઈ પણ હિન્દુ બાહુલ સોસાયટી છે કે બજારો છે, ત્યાં એક મકાનને ઊંચા ભાવે ખરીદીને કે એક દુકાનને જે ભાવ ચાલતો નથી એનાથી દોઢો ભાવ આપીને બાજુવાળી દુકાનને સસ્તા ભાવે ખરીદવી, બાજુવાળા મકાનને સસ્તા ભાવે ખરીદીને ક્યાંક ને ક્યાંક એક યોજનાબદ્ધ સિસ્ટમથી કચ્છમાં આ ષડયંત્ર ચાલી રહ્યું છે. અને આના પડઘા રૂપે આપ કહેશો કે આ ખાલી વાતો છે, તો કચ્છના માંડવીનું જે ધવલ પાર્ક છે, એ ધવલ પાર્કની આજથી 10-15 વર્ષ પહેલાંની સ્થિતિ શું હતી? ત્યાં બહુમત હિન્દુ સમાજ હતો. આજે એકલ દોકલ 2થી 5 ઘર વધ્યા છે, હિન્દુ વસ્તી જ ત્યાંથી પલાયન કરી ગઈ છે. એ જ રીતે માંડવીનું તમે ખત્રી બજાર જુઓ તો હવે હિન્દુ એક ખત્રી બજારમાં બચ્યો નથી. એમ ભુજનું સોનીવાડ, કે ભુજની જે અન્ય સોસાયટીઓ છે ત્યાંથી વેપારીઓ પલાયન કરી ગયા છે. અંજારનું તમે મુંબઈનગર કે ગુરુકુળ એક તમે જુઓ તો આવા અનેક દાખલાઓ છે. એક સમયે હિન્દુઓને હથિયારોના બળેથી પલાયન કરવા માટે મજબૂર કરવામાં આવતા, જ્યારે અત્યારે બંધારણીય ભારતમાં આવા ષડયંત્રો થકી કે હિન્દુઓના મકાનોની બહાર, હવે જ્યારે કોઈ વિધર્મી મકાન કે દુકાન ખરીદશે ત્યારે એ એમાં બે રોકટોક માંસ મટન બનાવશે કે વેચશે, તો સ્વાભાવિક છે કે બાજુમાં હિન્દુ રહેવાનો નથી, તો એ સસ્તા ભાવે મકાન વેચી નાખશે, દુકાન વેચી નાખશે. હિન્દુ મંદિરોની બહાર તમે જોઈ રહ્યા છો કે કચ્છમાં કઈ રીતે માંસ મટન વેચાઈ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક હિન્દુઓ મંદિરોથી પણ દૂર રહે. આવું એક જે યોજનાબદ્ધ ષડયંત્ર કચ્છમાં અસામાજિક તત્વો દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, એના વિરોધમાં અમે સરકાર સમક્ષ માંગ કરી છે કે કચ્છમાં અશાંત ધારા જેવો કાયદો લાગુ કરવામાં આવે અને કચ્છમાં જ્યાં હિન્દુ બહુમત વિસ્તારો છે ત્યાં વિધર્મીઓને દસ્તાવેજો બનાવવા ઉપર, વેચાણ લેવા ઉપર, ખરીદવા ઉપર રોક લાગે એની રજૂઆત અમે કચ્છ કલેક્ટરને આજે કરી છે.
જે હિન્દુ યુવા સંગઠન ભારત જે મુહિમ ઉપાડી છે અવેરનેસ લાવવા માટે કે જે અશાંત ધારો કાયદો છે એ કાયદો લાગુ કરવા માટે અમારી સોસાયટી તરફથી પણ અમે આવ્યા છીએ એમના નેજા હેઠળ હિન્દુ યુવા સંગઠનના, કે જે અશાંત ધારો કાયદો છે એ લાગુ કરે. અમારી સોસાયટીમાં હાલ હિન્દુ વસ્તી છે, પણ એમાં હજી પણ અસામાજિક તત્વોના પ્લોટો છે. જો ભવિષ્યમાં આ પ્લોટો જો એ આવી જાય તો એનામાં અમને પણ તકલીફ થાય, તો અશાંત ધારો કાયદો લાગુ પડે એના માટે સર્વે બધી સોસાયટીઓના હિતમાં છે. તો હિન્દુ યુવા સંગઠનને જે નેજા હેઠળ જે આ બધું અશાંત ધારાનો અવેરનેસ લાવવામાં આવ્યું છે, બધી સોસાયટી પણ એનામાં સંમત થાય અને જોડાય અને આ કાયદો લાગુ થાય એવી અમારી માંગ છે.
જી, આજે હિન્દુ યુવા સંગઠન ભારતના નેજા હેઠળ સમસ્ત કચ્છમાં જે વિધર્મીઓ દ્વારા હરેક જગ્યાએ જિહાદના નામે પોતાના મકાનો હિન્દુઓના લઈ અને બીજા મકાનો સસ્તા લેવામાં આવે છે અને જ્યાં જ્યાં હિન્દુ વિસ્તાર છે ત્યાં જાણી જોઈને મકાનો લઈને હિન્દુઓને ત્રાસ આપી અને ત્યાંથી હિન્દુઓનો પલાયન કરાવે છે. અંજારની એવી અનેક સોસાયટી છે, ગુરુકુળ 1, ગુરુકુળ 2, મુંબઈનગર, બીજા અનેકો વિસ્તાર છે. અંજારની આજુબાજુ તમામ જ્યાં જ્યાં ગોચરો છે ત્યાં પણ એ લોકો દબાણ કરીને બેઠા છે. તો અમારી એવી સરકાર પાસે માંગ છે કે વહેલામાં વહેલી તકે આ અશાંત ધારાનો કાયદો પૂરા કચ્છમાં લાગુ થાય અને જ્યાં પણ આવા દસ્તાવેજો થતા હોય અથવા તો થઈ ગયા હોય એને વહેલી તકે રદ કરાવે અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરીમાં દસ્તાવેજની બધી કોપીઓ હશે. સરકારશ્રીને એવી માંગ છે કે ત્યાંથી કોપી કઢાવી અને ત્યાં કણે જેટલા પણ જૂના દસ્તાવેજ થયા હોય એ હાલે રદ કરાવે અને આગળથી કોઈ એવો દસ્તાવેજ ન થાય એવી અમારી માંગ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.